અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિકાસના કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે ત્યારે નગરપાલિકાના વોર્ડ નંબર નવમાં નિર્માણ પામનાર વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું વોર્ડ નંબર નવમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ અને ગંગાજમના સોસાયટીમાં રૂપિયા ચાળીસ લાખથી વધુના ખર્ચે પેવર બ્લોક સહિતની કામગીરી કરવામાં આવશે ત્યારે ગંગાજમના સોસાયટી ખાતે આ કામગીરીનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુહિતના હસ્તે ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ પ્રસંગે કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર્ણા નગરપાલિકા સભ્ય સુરેશ પટેલ સહિત શહેર ભાજપના હોદ્દેદારો તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા બોર્ડ નંબર નવમાં ચાલીસ લાખથી વધુ ખર્ચે પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ ખાતમુહૂર્તમાં કારોબારી શહેરમે નિલેશભાઈ વોર્ડના સભ્ય શ્રી સુરેશભાઈ કેતકીબેન પુષ્પાબેન પાટીલના હોદ્દેદાર નરેન્દ્રભાઈ શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ મહામંત્રી કેયુરભાઈ ધીરેનભાઈ અને પાર્ટીના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા